આવેલા જીઓના ટાવર ચડી ગયો હતો યુવકને નીચે ઉતરી જવા એકાદ હતું પરંતુ તે વધુ ટાવર પર રહ્યો હતો આ દરમિયાન સ્ટન્ટ કરતો પણ જોવા મળ્યો હતો યુવક મોબાઈલના ટાવર પર ચડ્યા અંગે ખટોદરા પોલીસને જાણ કરી હતી સાથે જ ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી જેથી ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા ફાયર બ્રિગેડ ને નીચે ઉતારવા માટેની વ્યવસ્થા કરી હતી ત્યારબાદ યુવક ને નીચે ઉતારી લેવાયો હતો યુવક સતીશ દેવી પૂજક હોવાનું સામે આવ્યું સલામત રીતે યુવકને ઉતારીને તેના પરિવારને સોંપવામાં આવ્યો